નમસ્કાર મિત્રો, જગદ્ગુરુ આદિ શંકરાચાર્યના જીવન કૃત્ય અને અવતાર કૃત્ય વિશેની વિશેષ આ શૃંખલામાં બીજા મણકામાં આપનું સ્વાગત છે. ગયા મણકામાં આપણે શંકરાચાર્યજીના જન્મ સમયે ભારત વર્ષમાં વૈદિક ધર્મ અને હિન્દુ ધર્મ ઉપર જે પ્રકારના આક્રમણો હતા અને જે પ્રકારની વિકૃતિઓ એમાં પેસી ગઈ હતી કે પેસાડવામાં આવી હતી એનો ચિતાર જોયો હતો. આપણે વાત કરીએ એમ આજથી લગભગ 2500 વર્ષ પહેલા શ્રી શંકરાચાર્યજી આ ધરતી પર જન્મ લીધો. સ્વાભાવિક આપણને એમ થાય કે એમના જન્મ વિશે કે એમના જીવન કૃત્ય વિશેનું દસ્તાવેજીકરણ કેવી રીતે થયું છે? તો એવું કહેવાય છે કે ઘણા બધા લોકોએ શંકરાચાર્યના જીવન પર અભ્યાસ કર્યો અને શંકરાચાર્યજી આજથી 2200-2500 વર્ષ પહેલાં સ્થાપેલી ચાર સંસ્થાઓ, ચાર મઠ ભારતના ચાર દિશામાં, અને જ્યાં પછી પોતે બિરાજ્યા એ પાંચમો મઠ કાંચી કામકોટીનો મઠ, એ ત્રણ મઠ આજે પણ કાર્યરત છે. અને શંકરાચાર્યની પરંપરામાં અનેક શંકરાચાર્ય આવ્યા, પણ આદિ જગતગુરુ આદિ શંકરાચાર્યએ વિશેની જે માહિતી હતી એ શંકર દિગ્વિજય નામે જે કેટલાક ગ્રંથો લખાયા કે જેમાં એમના જીવન વિશેની વાતો છે એમાંથી આપણને પ્રાપ્ત થાય છે. કેરળના વૃષાદ્રી પર્વત પરથી વહેતી પૂર્ણા નદીના કાંઠે એ કાલટી, ક્યાંક કાલડી પણ લખ્યું છે અને ક્યાંક કાલટી પણ લખ્યું છે, આ ગામમાં વિદ્યાધિરાજ નામના એક પવિત્ર બ્રાહ્મણ રહેતા હતા અને એમને ત્યાં શિવગુરુ નામનો એક પુત્રનો જન્મ થયો હતો. હવે એ સમય જે રીતનો હતો એ જોતા બ્રાહ્મણોનું કામ માત્ર અને માત્ર શાસ્ત્રોના અધ્યયનનું અને એના સંવર્ધનનું રહ્યું છે, એના અર્થઘટનનું રહ્યું છે, એના અધ્યાપનનું રહ્યું છે અને એની સમજ લોકો સુધી પહોંચાડવાની અને એમાં નિર્દિષ્ટ ધર્મનું પાલન થાય એ બાબતે જાગૃતતા કેળવવાની હતી. તો એ રીતે તેઓ ખૂબ જ શાસ્ત્રના અભ્યાસી હતા અને શિવગુરુ જે હતા, વિદ્યાધિરાજ નામના બ્રાહ્મણના પુત્ર શિવગુરુ જે હતા એ બુદ્ધિમાન, તેજસ્વી અને અનેક સદગુણોથી ભરેલ હતા. વેદ, વેદાંગ અને સઘળા શાસ્ત્રોનું અધ્યયન તેમણે વિધિપૂર્વક ગુરુના ઘેર રહીને કરેલું.
એમની ઈચ્છા એવી હતી કે બ્રહ્મચર્ય આશ્રમમાંથી સીધો સંન્યાસ આશ્રમ ગ્રહણ કરવું, પરંતુ તેના ગુરુનો આદેશ થયો કે તેમણે ગૃહસ્થાશ્રમી થવું જોઈએ. જે આશ્રમ વ્યવસ્થા હતી એમાં બ્રહ્મચર્ય આશ્રમ પછી સીધો જ સંન્યાસ આશ્રમની વ્યવસ્થા બાબતે એમના ગુરુએ એમને એવી સલાહ આપી કે તમારે ગૃહસ્થાશ્રમમાં પસાર થવું જરૂરી છે. એટલે શિવગુરુ પોતાના ઘરે પાછા ફેર્યા અને એમના પિતાજીએ યોગ્ય તપાસ કરાવી અને એક પવિત્ર વિદ્વાન બ્રાહ્મણની કન્યા સાથે શિવગુરુનું લગ્ન કરાયું. એનું નામ, શિવગુરુજીની પત્નીનું નામ સતી અને બીજા બે ત્રણ નામો પણ જુદા જુદા સંદર્ભ ગ્રંથોમાં જોવા મળે છે, પણ આપણે એમને અહીંયા સતી તરીકે જ સંબોધીશું. તો એ સતી અને શિવગુરુના લગ્ન થાય છે અને એ લોકો બહુ જ સંયમપૂર્વક અને ધર્માભિમુખ રહીને પોતાનું સહજીવન વ્યતીત કરી રહ્યા હતા. એવું શંકર દિગ્વિજય નામનો જે ગ્રંથ છે એમાં પણ એવું લખ્યું છે કે શિવ પાર્વતી જેવું આ દાંપત્ય હતું અને વિનયી અને નમ્ર દંપતી હતું. સેવા કરતું, ગ્રંથોનું અધ્યયન કરતું, વેદોનું અધ્યયન કરતા આ દંપતી પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા. પણ એમને ત્યાં કોઈ સંતાનનો જન્મ થયો નહીં, એટલે એ સંતાન બાબતે એમના મનમાં જે થોડી ઘણી પણ એષણા હતી એ બાકી રહી. એ સમયે પતિ પત્નીએ પરસ્પર વિચાર કરી અને ભગવાન શિવની આરાધના કરવાનો નિર્ણય કર્યો કે પુત્ર પ્રાપ્તિ કે સંતાન પ્રાપ્તિ માટે એમણે શિવની આરાધના કરવાનું નક્કી કર્યું અને એમની આરાધનાથી ભગવાન શિવે પ્રસન્ન થઈ અને કહ્યું કે તમારી જે સંતાનની એષણા છે, પુત્ર માટેની તમારી ઈચ્છા છે, એમાં હું લાંબુ જીવનારા ઘણા પુત્રો આપું કે અલ્પાયુષી પણ સર્વજ્ઞ અને સર્વગુણ સંપન્ન સંતાન આપું? એ પ્રશ્નના ઉત્તરમાં શિવગુરુએ એવું કહ્યું કે મારે ભલે અલ્પજીવી પણ સર્વજ્ઞ અને પ્રસિદ્ધ કીર્તિવાળો પુત્ર આપવા વિનંતી કરી. તો એ સમયે ભગવાને જે આપણી પૌરાણિક વાર્તાઓમાં હોય છે એ રીતે તથાસ્તુ કહી અને શિવગુરુને આશીર્વાદ આપ્યા અને બંને પતિ પત્ની શિવ આરાધનામાંથી પાછા પોતાના ઘરે પધાર્યા. અને થોડા સમય બાદ એમને ત્યાં શુભ મુહૂર્તમાં એક અત્યંત તેજસ્વી બાળકનો જન્મ થયો અને એ બાળકનું મુખ જોતા જ એ અગ્રયમ શમ એટલે કે ઉત્તમ સુખ કુરુતે પેદા કરનાર હતો, એટલે ઉત્તમ સુખ આપનાર એનો ચહેરો હતો. તેથી તેના પિતાએ તેનું નામ રાખ્યું શંકર, અથવા શંકર ભગવાનની કૃપાથી એ જન્મ્યો હતો એટલે પણ એનું નામ શંકર રાખ્યું એવું બની શકે. આ બાળક શંકર અનેક દિવ્ય ચિહ્નો સાથે જન્મેલો એવું કહેવાય છે. એમના માથા પર ચંદ્રનું, એના લલાટમાં નેત્રનું અને બંને હાથ પર ત્રિશૂળનું નિશાન વિદ્યમાન હતું.
તેનો વર્ણ સ્ફટિક જેવો હતો, તેથી લોકો એને શંભુ પણ કહેતા. તે બાળક ખૂબ જ તેજસ્વી હતો અને નાનપણથી જ એમણે એમના તેજસ્વીતાના લક્ષણો લોકો નોંધે લેવા લાગ્યા હતા કે આ કંઈક અલગ પ્રકારનો તેજસ્વી બાળક છે. હવે એ બાળક 2 કે 3 વર્ષનો થયો, બાળક શંકર, ત્યારે એના પિતા શિવગુરુનું અવસાન થયું. એટલે એની બધી જ જવાબદારી, ઉછેરની જવાબદારી એની માતા સતી ઉપર આવી. અને જો કે એક પરંપરામાં એનું નામ આર્યાંબા પણ કહ્યું છે. એ સતીએ એ બાળકને પ્રેમથી ઉછેર્યું અને 5એક વર્ષની ઉંમરે એનો યોગ્ય ઉપનયન સંસ્કાર કરીને ગુરુના ઘેર અભ્યાસ કરવા મોકલ્યો. એ સમયની ગુરુકુળ વ્યવસ્થા જે હતી કે ઉપનયન સંસ્કાર પછી બાળક ગુરુને ત્યાં વિદ્યાભ્યાસ માટે, વિદ્યા પ્રાપ્તિ અર્થે જાય. તો એ રીતે એમને ગુરુના ઘેર અભ્યાસ માટે મોકલવામાં આવ્યા અને એ બાળક વયમાં 5 વર્ષનો હતો, પણ એનું વ્યક્તિત્વ એક પહાડ જેવું હતું. અને ગુરુને પણ, જેને ત્યાં એ અભ્યાસ અર્થે ગયા, એમને પણ એવું લાગ્યું કે આ બાળક બીજા બાળક કરતાં કંઈક અલગ છે, એની તેજસ્વીતા અલગ છે, એની પ્રતિભા અલગ છે. અને ગુરુને એવો પણ વિચાર આવતો કે આ બાળકને હું શું ભણાવીશ, કારણ કે આ બાળકની પ્રતિભા, એનું તેજ જ એવું છે કે એમને કશું શીખવવું પડે નહીં. પણ દુન્વયી રીતે ગુરુએ પોતે વિદ્યા આપવાનું શરૂ કર્યું અને બહુ જ ટૂંકા સમયમાં બાળકે કેટલાય શાસ્ત્રોનું અધ્યયન પણ કરી લીધું. અને એ તો દૈવી અંશ હતો, તેથી એના અભ્યાસમાં ઉત્તરોત્તર સવિશેષ પ્રગતિ થતી રહી. અહીંયા શંકર દિગ્વિજય ગ્રંથ હોય કે એમને જીવનના બીજા ગ્રંથો હોય, એક બીજી વિશેષ પ્રસંગની નોંધ પણ જોવા મળે છે કેટલાક ગ્રંથોમાં કે એ બાળક એક વખત એક વૃદ્ધ સ્ત્રીને ત્યાં ભિક્ષા માંગવા જાય છે અને ત્યાં એ બાળક ભિક્ષા માગે છે ત્યારે એ સ્ત્રી એટલી અકિંચન, એટલી ગરીબ હતી કે એની પાસે એને આપવા માટે કશું જ નહોતું, પણ એને ફક્ત એક આમળાનું ફળ એના ઘરમાં મળી આવ્યું અને એ એમણે ભિક્ષામાં બાળક શંકરને આપ્યું. એ પરિસ્થિતિ જોઈને બાળક શંકરના મનમાં જે કરુણા ઉત્પન્ન થઈ એમની ગરીબી પ્રત્યે, અને એ કરુણામાંથી જે કનકધારા સ્તોત્ર બહુ પ્રખ્યાત સ્તોત્ર છે શંકરાચાર્ય રચિત, એ કનકધારા સ્તોત્રનું એમણે ઉચ્ચારણ કર્યું અને એ પછી એ ગૃહિણીને ત્યાં સોનાના આંબળાની વૃષ્ટિ થઈ એવી એક લોકવાયકા, એક લોકકથા પણ છે. અને આજે પણ શંકરાચાર્યનું જે જન્મસ્થાન છે કેરળમાં કાલટી ગામે, ત્યાં આ સ્વર્ણોત્તમ નામનું એક સ્વર્ણગ્રહ ત્યાંના ભૂમિયા લોકો ત્યાં ફરવા જનાર અને દર્શનાર્થે જનાર લોકોને બતાવતા હોય છે. એટલે બાળ શંકરમાં નાનપણથી 5-6 વર્ષની ઉંમરથી જ આ પીડ પરાઈ જાણવાની જે શક્તિ અને એ પીડ ભાંગવાની જે ભક્તિ હતી એના લક્ષણો બાળપણથી જ આ બાળકમાં હતા. અને આમ જોઈએ તો આ કનકધારા સ્તોત્ર, કારણ કે સ્તોત્રાવલીમાં અનેક સ્તોત્ર શંકરાચાર્ય જે રચ્યા હોવાનું કહેવાય છે, પણ આ એમના કંઠમાંથી ઉદ્ભવેલું સૌ પ્રથમ સ્તોત્ર છે. અને આજે પણ શ્રદ્ધાળુ લોકો એવું માની રહ્યા છે કે કનકધારા સ્તોત્રના પાઠથી દારિદ્ર્ય જઈ શકે છે. અને માધવાચાર્યજીએ જે શંકર દિગ્વિજય નામનો ગ્રંથ લખ્યો છે એમાં એણે આ બાળક શંકરની વાણી વિશે પણ બહુ સરસ લખ્યું છે કે આ વાણી મધુર પણ હતી, પ્રભાવી હતી, તેજસ્વી હતી, પણ એ મધુર પણ હતી. અને એ વિશે એમણે એક સરસ કાવ્યાત્મક શૈલીમાં જે લખ્યું છે કે શંકરાચાર્યની વાણીને મધે મધે પોતાની મધુરતા વેચાતી આપી, દ્રાક્ષે આનંદથી ભેટ આપી, દૂધે તેને પાત્ર માની તેમાં સ્થાપી, શેરડીની મધુરતા આ વાણીએ જીતી લીધી અને અમૃતે પોતાની મધુરતા કોઈ ચોરી જશે એ ડરથી શંકરાચાર્યની વાણીમાં એને થાપણ રૂપે મૂકી. આમ વાણી માધુર્યની બાબતમાં સંસ્કૃત વાંગ્મયમાં શંકરાચાર્યની સરખામણી કોઈની સાથે થઈ શકે નહીં. તો આ એમના જન્મની કથા છે. આમાં તથ્ય અતથ્ય વિશે ઘણા મતમતાંતરો વિદ્વાનોમાં રહ્યા છે અને ઘણા બધા સંદર્ભ ગ્રંથો પછી તારણ જે નીકળ્યા છે એ આટલી વાતોથી આપની સમક્ષ રજૂ થાય છે. હવે પછીનો એમના સંન્યાસ માટે જવાની જીદ અને એ જે પ્રસંગ છે એ આપણે હવે પછીના એપિસોડમાં એની વાતો કરીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.